યાર તારી, આ રાતે તો શીરાનું આયોજન રાખ્યું, હજુ તો કોઈ દેખાતું જ નહીં. તો બે ખેતરમાં બહુ રાખ્યું તું ને, તો ના આવી ગયા હે બધા. બોલાવા જવું પડે એવું લાગે ખરું મારે. આ બધો રાતનું કઈ મેલ્યું તું, આ બધા શીખ બે ચો ના આવી ગયા, કોઈ ખબર જ નહીં પડતી. રાતે તો બધો કઈ મેલ્યું હોય કે આપણે શીરાનું આયોજન રાખવાનું હોય, હવે ખેતરમાં ના આવી ગયા કહું.
પોણી બોણી પીવા દે. એ મેં તો વરિયાલી વાઈને છમ છમ થાય, એ તો ડોશીને કાપવા મોકલી રે, છમ છમ થાય.
આ હું વર્ગે હોય ઘઉં આયા છે.
એટલે મંગાજી, તમે કેમ અત્યારે?
આ પેલું આયોજન રાખી કન આપવાનું હતું.
પેલા આવી ગયું પણ કોઈ હતું જ નહીં, પછી તમે ઓટો મારવા આવ્યો.
હા, તમે જો હેડો, હું બીજો બોલાવતા આવું.
હારું, તમે આવજો પાછા.
જો જો હેડો ફટોફટ, તમે તૈયારી કરો ફટોફટ બધી.
હારું હારું હેડો.
આ પસાજીએ તો કન શીરાનું આયોજન રાખ્યું ને એ વરિયાળીઓ વવરાવે છે. લાય ના ભલાજીને બોલાવતા આવું.
ઓબ બેઠું રે ભમરિયારું મધ જાલી ન ખંચે તો જાલી ન ખંચેર. લે મંગાજી તમે લે યાર હું કહું કયો,
ગો ગો હજુ હજુ ગો ગો. મારી માની સોગન, તોકન શીરાનું આયોજન રાખ્યું ને તમે અહીંયા ભમરિયાનું મધ ગો હો. પેલા પસાજી તોકન વરિયાળી વાવતા હતા, તો ખબર જ નહીં પડતી. તોકન આયોજન રાખ્યું કન આબાર નહીં.
પણ હું હવારે ઓટો મારીને તો આવ્યો કન,
હું યાર ભલા આદમી તમે ભલાજી.
કોઈ દેખાય ને એટલે હું તો અહીં આવ્યો છે તમે ઓટો મારતા આવું.
જો જો હેડો, તમે જો હેડો ફટોફટ ફટોફટ જજો પસાજી જી.
હાર હેડો તાર હું જાઉં હેડો. હાર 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 પછી ગયા ને.
હા હોવા.
હા
યાર તારી ઓનામ નો ઓનામ તો હું રસ્તાએ ભૂલી જાઉં. યાર સોમાજી જો તાર બહુ નેચે બોંધે ને એ ફાવે એવું નહીં. જો પેલા બે ફાવે તો સારું. હા યાર સોમાજી તો બહુ આગા.
એ બેની આપરી હેડ ચાલો હેડ જો.
ગો ગો, હજુ ચાવ રાખો.
હો મંગાજી,
આ બધું ધટેંગ મોડે તમે બધોએ.
અરે આ તો ગઈ નાખી.
તો કેમ પેલા ભમરિયાનું મધ ગાતા, પેલા વરિયાળી વાઈને તમે અહીંયા બીજું કોનો ગો? તો કઈ શીરાનું આયોજન રાખ્યું ખબર નહીં તમને?
ખબર છે, પણ આ તો ખેતરમાં ઓટો મારવા આવ્યો તો.
તો રાતનું બધું કીધેલું હ, અને અહીંયા ક્ષેત્રોમાં આવીને બધા ગીતો ગાવા વર્ગ્યા. લેડો, આ બધું મેકો આઈ સાઈડ.
હા હેડો.
હેડો હેડો. તમે યાર ભલા આદમી. સોમાજી, તમે જો તા હું પેલા સગનજી બોલાવતા હજુ એમ બોલાવાના.
હા મંગાજી, હા તા હા તા અમે બધી તૈયારીઓ કરી મૂકીએ હો.
હા, જો તા તમે
એ હા.
રાતે બધા મોટી મોટી બધી વાતો કરે, જ્યાં આયોજન કરવાનું હોય ને ત્યાં કોઈ આવતું નહીં. મારે બધું કરવાનું થાય. જે હોય ત્યાંના યુવાના કોમમાં બધા જતા રહે. એકલા મારે જ કરવાનું હોય એમ કરે બધા. અને રાતે તો મોટી મોટી બધા ફેંકતા હોય. ક્ષેત્રોમાં જઈ જઈને કોમે વર્ગી જાય. બધો બોલાવે, મારે જવું પડે. ને સગનજી એ ચોકન હે, બે ક્ષેત્રો ખોરીને આવ્યો પણ ચોય દેખાતા નહીં. આમાં છેલ્લું ક્ષેત્ર એકમ ખોરવા જવું પડશે. હા, લગભગ તો અહીંયા જ હે એવું લાગે ખરું મને.
એંડી ઉતારવાની થઈ ગઈ હ ને દારિયો આવ્યો નહીં. તો મનુજીને કીધું તું કે દારિયો મોકલવાનું, મોકલ્યો કે નહીં મોકલ્યો? નહીં, ફોન કરવા દે.
બોલો સગનજી.
મનુજી, તમે દારિયો મોકલવાનું કીધું તું તે મોકલ્યો નહીં હજુ.
અરે એક વાગે છે યાર, હજુ બે વાગે ડાળીઓ આવશે સગનજી.
મોકલો છે તે મોકલો તો સારું હ.
હા, આવી જશે હો, તમે ચિંતા ના કરો.
મારે તો એનડીએ બગડે એવી હ.
ના ના, આવી જશે હો, મોકલી દઉં છું હવે. જો બે વાગે એટલે આવી જશે.
એ સારું હો.
હા હા.
એવી લીલી રે વાડી ને લીલા એંડા, મઈ બોલે છે મધરા રૂડા મોલ રે, એ ડોસી મારી એંડી ઉતારવા વેલી આવજે.
ગો ગો ચાલુ રાખો જી.
એ લીલી રે વાડી ને લીલા.
અરે આવું ભલા આદમી તમે ગીતો ગાયા વર્ગ્યા હો.
બોલો બોલો મંગાજી.
એટલે રાતે તમને કીધું તું?
અલે બધા ભેગા તો કરો, હું આવું.
અરે બધા ભેગા થઈ ગયા તમે અહીંયા ઇન્ડીમ ને ઇન્ડીમ છો અહીંયા રે, હેડો ફટોફટ.
અલે ભલા બી મારી એંડી તો જોવો પણ કેવી થઈ ગઈ હે.
લે હેડો, પેલું આયોજન રાખેલું અને બગડે પછી નહીં રાખું.
સારું હેડો, બધા ભેગા કરો, આપડે ગોઠવીએ.
લે થઈ ગયા બધા ભેગા, હેડો.
હા હેડો તાન હું આવું. હા હેડો.
સગનજી, આ બાર મહિનાનો તહેવાર આવે ને તોય તમે બધા ખેતરમાં ખેતરમાં રહ્યો.
બોલો. પણ હું કરું મગનજી, મારા કોમ જ કેટલું હોય છે ખેતરમાં.
અરે કોમ તો સાચી વાત, પણ બાર મહિનાનો એક તહેવાર આવે, આપણે પુણ્યનું કોમ હોય, તમે બધા બધા ખેતરમાં નાઈ જો. હું બધા નાચીને આવ્યો છું.
પેલા બધા પેલા બધા આવી ગયા કે નહીં આયા હજુ?
આઈ ગયા ને બધા તો કમ પોકી ગયા.
પસાજી બધા આવી ગયા?
પછાજી, સોમાજી, ભલાજી બધા પોકી ગયા, ખાલી તમે જ નતા.
હારું હેડો તો આપડે બધા ભેગા થઈને કરીએ કોક આયોજન.
કરવાનું જ છે ને, કરીએ ને કરવાનું જ છે. લ્યો આ તો અહીંયા એમ બે છે મારી જોનમાં આયા એમ કરે.
તમે બોલા છે તમે એમ બે હે
લે તમને હું એવું કીધું કે તો જઈને બધી તૈયારી કરો, હું બીજો બધા બોલાવતા હું.
ત્યાં બે ઈટો લાઈન તો મેલી, હું બીજી તૈયારી કરીએ.
આ પછાજી હું એ તમે પેલા મોકલ્યા હતા.
આ પછો તો ચૈતન નો ગોડો અહીંયા એમ બેસી જ રહે.
પણ આ પણ આ ઈટો માપે જો યાર.
જો હેડો તમે લેતા હો, ખાટલું લઈ લે હેડો. તમે તો ઈટો બીટો લેતા હેડો, ખટક રાખો, લઈ લે હેડો.
હેડો હેડો હેડો. એ જો ઈટો લીધો, ખાટલો લઈને હેડો.
હેડા સોમાજી, આપણે ઈટો લેતા આવીએ.
એ તમે ઈટો લેતા હો,
લેતા હું લાકડો લેતા આવું.
લેડો તમે
આ જો હોય તો ખાટલો ઘાટ લઈને ફરે પછી દીધો.
તના લાઈન મેં આયા છો.
બે હોત બે બે તારે તા પછી ખાટલા પર
તો કરાયું બરાયું લેતા હો.
લે મંગાજી લાકડો.
લાવો લાવો એ કોઈ
લે ફાતરો લાકડો તો લાવો.
તમે એવું જોઈ રહ્યા હો, બીજું લેતા આવો.
અહીં મેલો.
કાગળ બાગળ લેતા હો તો લગાડીએ.
તો જોઈએ તો તો પીકો.
બોલો મંગાજી.
જગનજી, પેલો ગામમાં જઈને સામાન લઈ આવો બીજો.
હારું હેડો.
ફટોફટ આવજો બા.
હા,
હવે બીજું બધું કરો, અહીંયા ચો ઉભા રહ્યો. ફટોફટ તૈયારી કરજો સુમાજી, કે સગનજી આવતા જાય જલ્દી.
હા હા, બસ બધી તૈયારી થઈ ગઈ છે.
અહીંયા આવવાની તૈયારી જ છે અમારી રે. હવે લગાડજો પસાજી.
સારું.
લ્યો મૂકો.
આ બધા ભેગા થઈને બેહર્યા પણ એમ ના વિચાર્યું કે સગનજી ના અંગાત જવું. એટલે આ હું શેઠ ગોમમાં જઈને આવ્યો તો હજુ તમે ચૂલો જ લગાવ્યો.
આ હરકતું જ નહીં, એના વાયરો બહુ આવે છે.
મંગાજી શું કરો હતા તમે?
લે સગનજી જુઓ ના વાયરો કેવો આવે હે, લગડતું જ નહીં મારું હારું.
લગાડો લગાડો જલ્દી.
આ પસાજી આયા તારના ખાટલામાં ના ખાટલામાં પહેરે, કશું કોમે નહીં કરતા.
મંગાજી મારે કોમન નહીં થતું રે.
તું બે ને પછા
કોમ કોમ કરો, કોમ કરો.
કશું નહીં કરાય રે પાછું. લે પછાડી કાપો ચાલજો પા, અમે અનાજ ના કરતા.
ના ના, હા મંગાજી વગાડી તમે યાર.
ઓહો, ગોબો પર એવું લાગે હો પછાડી.
અરે ગોબો
ખાલી ખાલી નાટક કરતા હોય, કોમ
ખાલી નાટક કરા હે.
હું ખારે ખારે લે તે પકડો તમે તો બે હું ભાઈ પાહુ
કરતા જોર આવે ને એટલે.
પસા આવું ના કરજો.
તું બે આવો આવો બે જો જો તો બે હું બે હું.
રાતે આપણું આયોજન કેવું કરતું, હવે વહેલા બધા અહીંયા ભેગા થઈને ચાલુ કરી દે એવું આયોજન. તને એ કોમ ના ગયો, એ કોમ ના ગયો, એ કોમ ના ગયો. આ પા ખેતરમાં જઈને ગીતો જેવો ગા ભમણિયા ઉમર ના પેલો પેલું એ આવે વરિયાળી. હા વરિયાળી. ના ના આ પશુ પછી મારે ડોસી વાટવા મોકલી. સગાજી ભર્યો લેતા હતા તમે, ખટક રાખજો સુમાજી.
હા
તૈયાર થઈ ગયો.
લે મંગાજી,
કોણ યાર સુમાજી?
પસાજી હરખું પકડજો.
હારું.
આપણે હવે ત્યાં બધી સેવાઓ કરીએ હે નહીં.
હમ સાચી વાત છે સગનજી.
અત્યારના છોકરા તો કશું કરે એવા હા નહીં.
ઓહો લાવો સોમાજી અભ્યાસ.
હા, હરખું હલાવજો.
સગનજી નેચે લગાડજો. સગનજી નેચે લગાડો કે
લગન છે મંગાજી.
આ બાજુ
સોમાજી થઈ ગયો, લઈ લે હેડો ને હેઠો તાર.
હવે રહી ગયો. પકડો પલાજી. બોલો ભાઈ.
મૂકો ઈ કન. હા, આખા ગામમાં ફરી વળ્યા કૂતરો મેકી દે શીરો.
હા.
બધા કૂતરાને આપો છો.
હમ તો બિસ્કીટ લાયા પા હો આપણો.
હમ.
હોવો હોવો.
હા,
ચાલો પલાજી, લઈ ગયા.
હા હેડો.
તમે બધા ગામમાં ફરી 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 કૂતરો મેકી દઈએ.
કૂતરાને મૂકીએ.
હેડો.
કાચી માટીની કાયા માથે માયા કેરા રંગ લગાયા. કાચી માટીની કાયા માથે માયા કેરા રંગ લગાયા. ઢીંગલા ઢીંગલીએ ઘર માંડ્યા ત્યાં તો, ઢીંગલા ઢીંગલીએ ઘર માંડ્યા ત્યાં તો વીજળ લાવી જાયા રે. મૃત્યુ લોકની માટી માથે માનવ કહીને ભાગ્યા રે રાખનાર મકડા. અંત અનંતનો તંતન તૂટ્યો, રમત અધૂરી. અંત અનંતનો તંતન તૂટ્યો, રમત અધૂરી. તનડાને મનડાની વાતું, તનડાને મનડાની વાતું આવી એવી ગઈ રે. મૃત્યુલોકની માટી માથે માનવ કહીને ભાગ્યા રે રાખનાર મકડા. રાખનાર મકડા રમકડા, મારા રામે, મારા રામે રમતા રાખ્યા રે. મૃત્યુલોકની માટી માથે માનવ કહીને ભાગ્યા રે રાખનાર મકડા.